આપ સૌને આંતરરાષ્ટ્રીય પરિવાર દિનની શુભકામના. મિત્રો, સપના જોવા માટે આંખ જોઈએ, પરંતુ સપના પૂર્ણ કરવા માટે પરિવાર જોઈએ. અને જ્યારે પૈસા, પદ અને પ્રતિષ્ઠાની પસંદગી કરવાની હોય અને એક બાજુ પરિવાર હોય, તો મારે કેની પસંદગી કરવી જોઈએ? મિત્રો, પૈસા હશે એટલે પરિવાર મળશે એવી ગેરંટી નથી, પદ હશે એટલે પરિવાર મળશે એવી પણ ગેરંટી નથી, અને અગર તમારી પાસે પ્રતિષ્ઠા હોય એટલે તમારો પરિવાર તમારી સાથે છે એની પણ ગેરંટી નથી. પણ હા, આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે અગર મારી પાસે પરિવાર છે ને, તો મારી પાસે પૈસા પણ આવશે, મને પદ પણ મળશે અને મને પ્રતિષ્ઠા પણ મળશે. આજના દિવસે આપણે સંકલ્પ કરીએ કે આપણા પરિવારને ખૂબ જ પ્રેમ કરીએ, તો ખરા અર્થમાં આજના દિવસની ઉજવણી એ યથાર્થ ગણાશે. વાત સાચી છે ને?